જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એક મંત્રમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કર્યા સમાન ફળ મળે છે. આ છે એક શ્લોકી વિષ્ણુ સહસ્ત્ર નામ. વિષ્ણુ સહસ્ત્ર નામ એક એવો મંત્ર છે જેમાં વિષ્ણુના 1000 નામોનું સંમિશ્રણ છે. એટલે કે કોઈ વ્યક્તિ ભગવાન વિષ્ણુના 1000 નામોનો જાપ નથી કરી શકતા તો તેઓ આ એક મંત્રનો જાપ કરી શકો છો. આ એક મંત્રના અથાગ શક્તિ રહેલી છે, જે કળિયુગના તમામ પરેશાનીઓને દૂર કરવામાં મદદરૂપ થશે. વિષ્ણુ સહસ્ત્રના વિષ્ણુ, શંભુ, શિવ, ઈશાન અને રુદ્રના નામથી સંબોધિત કરવામાં આવ્યા છે, જે સાબિત કરે છે કે શિવ અને વિષ્ણુ એક છે. મહાભારતના અનુશાસન પર્વમાં ભગવાન વિષ્ણુના 1000 નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહેવાય છે કે જ્યારે ભીષ્મ પિતામહ બાણોની શૈયા પર પોતાના ઈચ્છા મૃત્યુની પ્રતીક્ષા કરી રહ્યા હતા, ત્યારે 1000 નામ યુધિષ્ઠિરે તેમને જણાવ્યા હતા. જ્યારે યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહને પૂછ્યું કે કિમેકમ દૈવતમ લોકે કિમવાપ્યેકમ પરણ્યમ, એટલે કે કોણ એવું છે જે સર્વવ્યાપક છે અને સર્વશક્તિમાન છે, ત્યારે પિતામહે પોતાના સંવાદમાં ભગવાન વિષ્ણુના આ 1000 નામનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે પ્રત્યેક યુગમાં તમામ શક્તિની પ્રાપ્તિ માટે આ 1000 નામો સાંભળવા અને જાપ કરવું સૌથી શ્રેષ્ઠ રહેશે. અને ત્યારબાદ આ 1000 નામનો એક મંત્રમાં સમાવિષ્ટ કરવામાં આવે છે. વિષ્ણુ સહસ્ત્રના નામ સ્તોત્ર મંત્ર. નમો સ્તવન અંતયાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષી શિરોરુ બ્રાહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. જો દરરોજ સવારે આ મંત્રનો જાપ કરવામાં આવે તો જીવનમાં આવનાર મુસીબતોથી મુક્તિ મળે. વિષ્ણુ સહસ્ત્ર નામ સંસ્કૃતમાં છે અને ઉચ્ચારણ પણ અઘરું છે, તેથી જો આ ખાલી મંત્રો સાંભળવામાં આવે તો તે વ્યક્તિને ચોક્કસથી લાભ મળશે. જે લોકો આર્થિક રીતે નબળા છે તેમણે દરરોજ આ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જો દરેક ગુરુવારે કેળાના વૃક્ષ નીચે ભગવાન વિષ્ણુની પ્રતિમા લગાવી તેની પૂજા કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો તો લગ્નમાં આવતી કોઈપણ અડચણ દૂર થશે. વિષ્ણુ સહસ્ત્ર એક શ્લોકી મંત્ર પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.